તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસી લોકસભા સીટ પરથી નામાંકન ભરવા જઈ રહ્યા છે અને એ પહેલા તેઓ કરી રહ્યા છે ગંગા નદીનું પૂજન. દશાશ્વમેધ ઘાટ પર હાલમાં વડાપ્રધાન પહોંચ્યા છે અને ત્યાં ગંગા પૂજનની શરૂઆત થઈ ચૂકી છે. મંત્રોચ્ચાર સાથે તેઓ ગંગા મૈયાને વંદન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો પીએમ મોદીનું નામાંકન અને કાશીમાં નમો નમો. ગઈકાલે વારાણસી કાશીમાં તેમણે એક ભવ્ય રોડ શોનું આયોજન કર્યું હતું, લોકોનું અભિવાદન ઝીલ્યું હતું, લોકોના આશીર્વાદ લીધા હતા અને આજે પહેલા તેમણે ગંગા સ્નાન, ત્યારબાદ મંદિરમાં દર્શન અને ત્યારબાદ તેઓ નામાંકન ભરશે. તેને લઈને વારાણસીને અનોખો શણગાર કરવામાં આવ્યો છે. તો હર હર મહાદેવના નાદ સાથે હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે એ ગંગા પૂજન કરી રહ્યા છે. આસપાસ જોઈ રહ્યા છો કે તમામ બ્રાહ્મણો છે કે જે પૂજારી છે તમામ પણ તેમને વંદન કરી રહ્યા છે, નમસ્કાર કરી રહ્યા છે અને વડાપ્રધાન અહીંયા દશાશ્વમેધ ઘાટે આવ્યા ત્યાં મોટી સંખ્યામાં લોકો તેમને જોવા ઉમટી પડ્યા હતા.
તો હર હરના મહાદેવના ગાંજ જે છે એ નાદ ગુંજી રહ્યા છે. એક તરફ ઘંટનાદ કરવામાં આવી રહ્યો છે, શંખનાદ કરવામાં આવી રહ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ પોતાની જીત માટે તો પ્રાર્થના કરી, ગંગા મૈયાના આશીર્વાદ પણ લીધા. ત્રીજી વખત વારાણસીથી તેઓ નામાંકન ભરવા જઈ રહ્યા છે, ત્યારે હાલમાં દશાશ્વમેધ ઘાટ ખાતેના આ સીધા દ્રશ્યો કે જ્યાં પૂજારી દ્વારા તેમને તિલક પણ કરવામાં આવ્યું અને ખાસ ગંગા મૈયાને તેમણે પ્રાર્થના કરી હતી, પવિત્ર ગંગાનું તેમણે પૂજન કર્યું હતું. આપ જોઈ રહ્યા છો પવિત્ર દ્રવ્યો સાથે, પુષ્પ સાથે તેઓ હાલમાં ગંગા મૈયાના આશીર્વાદ મેળવી રહ્યા છે. દશાશ્વમેધ ઘાટ ખાતેના આ સીધા જ દ્રશ્યો કે જ્યાં હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે અને હવે સીધા તેઓ ગંગા નદીમાં ડૂબકી લગાવ્યા બાદ કાલ ભૈરવ મંદિરમાં દર્શન પણ કરશે. પરંતુ અહીંયા વર્ષોથી જે પૂજારી જે છે, જે અહીંયા પૂજન કરી રહ્યા છે, તેમણે તેમને ખાસ એક ખેસ પહેરાવીને અને ખાસ તેમને આશીર્વાદ પણ આપ્યા હતા, ભેટ આપી હતી, કુમકુમનું તિલક કર્યું હતું અને ગંગાના આશીર્વાદ હંમેશા તેમની સાથે રહેશે તેવી પ્રાર્થના પણ કરી હતી. વારાણસી તેમનો અજોડ અવિશ્વસનીય આ સંબંધ છે, અવિભાજ્ય આ સંબંધ છે. તેમણે એક્સ પોસ્ટ પર એક વિડીયો પોસ્ટ કરીને જણાવ્યું હતું અને નામાંકન ભરતા પહેલા તેમણે ગંગા મૈયાના આશીર્વાદ મેળવ્યા. એ જ ગંગા કે જે લોકોના કહેવાય કે લોકો જે છે પોતાના પાપ ધોવા માટે, એટલે કે કદાચ જાણે અજાણે કોઈ પણ પ્રકારનું પાપ થઈ ગયું હોય તો હરિદ્વારમાં જઈને ગંગાની ડૂબકી લગાવતા હોય છે, અલગ અલગ ગંગાના ઘાટ પર જઈને ડૂબકી લગાવતા હોય છે. અને આજે વડાપ્રધાન આવ્યા છે દશાશ્વમેધ ઘાટ ખાતે.